અત્યારે જે નાગપુરમાં એચ એચ ફાઇવ એન વન જે એવિયન ફ્યુ થયો છે એને લીધે જે ત્રણ ભાગ અને એક દીપડાનું મોત થયું છે એને એને ધ્યાનમાં રાખીને પાર્કના પ્રાણી સંગ્રહાલયમાં જે હિંસક પ્રાણીઓ છે એના માટે તકેદારીના ખૂબ જ ઘનિષ્ઠ પગલાં લેવામાં આવે છે જેવી રીતે કે અમે દર પંદર દિવસે ડિસઇન્ફેક્શન કરતા હતા હવે અમે દર વીકલી ડિસઇન્ફેક્શનની કાર્યવાહી કરીશું ઉપરાંત એ લોકોની હેલ્થમાં જરા પણ ફેરફાર નોંધાશે તો તાત્કાલિક જ એમને સારવાર કે એનું જે હોય તેની અભિપ્રાય લેવામાં આવશે આ વાયરસ કેટલો ગંભીર છે કારણ કે પાંચ જાનવરોના મોત થયા